પવિત્ર શ્રાવણ માસ ચાલુ થઈ ગયો છે, તો આપણે ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગના દર્શન કરીશું. પહેલું છે સોમનાથ જ્યોતિર્લિંગ, જે ગુજરાતમાં આવેલું છે. બીજું છે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, જે આંધ્રપ્રદેશમાં આવેલું છે. ત્રીજું છે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, જે મધ્યપ્રદેશમાં આવેલું છે. ચોથું છે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, જે મધ્યપ્રદેશમાં આવેલું છે. પાંચમું છે કેદારનાથ જ્યોતિર્લિંગ, જે ઉત્તરાખંડમાં આવેલું છે. છઠ્ઠું છે ભીમાશંકર જ્યોતિર્લિંગ, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. સાતમું છે કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ, જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે. આઠમું છે ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ, જે ગુજરાતમાં આવેલું છે. દસમું છે વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, જે ઝારખંડમાં આવેલું છે. અગિયારમું છે રામેશ્વરમ જ્યોતિર્લિંગ, જે તમિલનાડુમાં આવેલું છે. બારમું છે ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ, જે મહારાષ્ટ્રમાં આવેલું છે.